નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. લોકસભાની ચૂંટણી અને જો ગરમાવો ન હોય તો ચૂંટણી ફીકી લાગે, અને એમાં પણ જે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની જે છવ્વીસે છવ્વીસ બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર જાહેર કર્યા છે, હાલાકી કોંગ્રેસના બાકી છે, પણ સવાલ એ છે કે આ ઉમેદવારો જાહેર કર્યા બાદ પણ ક્યાંક વિરોધ, ક્યાંક વિવાદ, ક્યાંક આક્ષેપ પ્રત્યાક્ષેપ જોવા મળી રહ્યો છે અને એને લઈને જે ગુજરાતનું રાજકારણ ક્યાંક ગરમાયું છે અને રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીમાં કકળાટ જોવા મળી રહ્યો છે, તો કોંગ્રેસ પણ વેટ એન્ડ વોચની નીતિ અપનાવી રહ્યું છે, પોતાના ઉમેદવારો જાહેર નથી કરી રહ્યું ને એના માટે કોંગ્રેસને એવું કહેવામાં આવે છે કે કોંગ્રેસના ઉમેદવારો મળતા નથી, તો કોંગ્રેસ એ માટે એવો જવાબ આપે છે કે અમે ફૂંકી ફૂંકીને કદમ ભરીએ છીએ, એટલે બહુ જ વિચારીને અમે અમારા ઉમેદવાર મૂકવાના છીએ. અને મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે આ કકળાટ કે ઉકળાટ છે તો કોંગ્રેસ ગેલમાં છે એવી વાત પણ ક્યાંક જોવા મળી રહી છે. પણ તમે જુઓ કે આ કકળાટને ડામવા માટે ડેમેજ કંટ્રોલ જે કામગીરી છે એની શરૂઆત થઈ ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ કવાયત હાથ ધરી છે અને એનું કારણ એ છે કે જે સ્થાનિક નેતૃત્વ હોય જે તે મત વિસ્તારનું એ ક્યાંક ફેલ સાબિત થયું છે આ ડેમેજ કંટ્રોલ કરવામાં. અને ચૂંટણી સમયે આપણે ન માત્ર ભારતીય જનતા પાર્ટીમાં પણ કોંગ્રેસની વાત કરીએ તો જે પ્રમાણે એના કાંગરા ખરી રહ્યા છે, કોંગ્રેસમાં ગાબડા પડી રહ્યા છે. તમે જુઓ, રોજ એક બે નેતાઓ, રોજ એક બે સંગઠનના પ્રમુખો કેસરિયા કરી રહ્યા છે. કોંગ્રેસ માટે આ ચિંતાનો વિષય છે ને એને જ લઈને આવા જે ગાબડા પડી રહ્યા છે, કોંગ્રેસે પણ આ રાજકીય ચઢાણ ચડવું વધારે કપરું થતું જાય છે. અને બીજી બાજુ પ્રજા તમે જુઓ કે જનતાની વાત કરીએ તો જ્ઞાતિવાદ રગે રગ નસે નસમાં જોવા મળી રહ્યો છે, સમાજવાદ જોવા મળી રહ્યો છે અને કોઈ પણ સમાજ એવું છે કે આ ટાઈમે જ અમે હંગામો કરીએ તો અમારા સમાજને કંઈક પ્રાપ્ત થશે, એટલે પછી પાટીદાર સમાજ હોય કે પછી ક્ષત્રિય સમાજ હોય કે અન્ય સમાજ હોય એ પણ મેદાનમાં ઉતર્યા છે. અને પ્રજામાં એકતા ઓછી જોવા મળે છે, જ્ઞાતિવાદ વધુ જોવા મળે છે. નહીંતર પહેલાં એક સમય હતો કે જે તે ઉમેદવાર હોય, એનો મત વિસ્તાર હોય ત્યાં પ્રજા એક થતી હતી કે આપણે કોને સુકાન સોંપવું આપણા વિસ્તારનું, પણ હવે ત્યાં જ ફાટફૂટ જોવા મળી રહી છે. ન માત્ર મતદારોમાં, જે તે મત વિસ્તારના એક જ પક્ષના જે નેતાઓ છે, કાર્યકર્તાઓ છે, એમાં પણ ફાટફૂટ જોવા મળી રહી છે અને એને લઈને રાજકારણ ગરમાયું છે. ઉમેદવારો બદલવા પડે એવી પરિસ્થિતિ અને કોંગ્રેસ એમ કહે છે કે અમારા ઉમેદવાર ન બદલવા પડે એટલે અમે જાહેરાત બહુ જ શાંતિથી કરવાના છીએ. ભારતીય જનતા પાર્ટીએ સેન્સ લીધી અને ત્યારબાદ પ્રદેશ ને ત્યારબાદ કેન્દ્ર જે કમિશન, ચૂંટણી કમિશન હોય છે, ઇલેક્શન કમિટી, એમાંથી નામ ડિક્લેર કર્યા છતાં પણ ઉમેદવાર બદલવા પડ્યા. એટલે હવે સવાલ એ થાય છે કે વિરોધ, વિખવાદ અને આક્ષેપ વચ્ચે કોનો વારો? કારણ કે જે પ્રમાણે વાત કરીએ કે અલગ અલગ જે સાબરકાંઠા હોય, વડોદરા હોય, જુનાગઢ હોય કે રાજકોટ હોય, સાતથી આઠ જગ્યાએ જે હોબાળો મચ્યો છે એને લઈને રાજકારણ ગરમાયું છે. ચર્ચા કરવી છે કે વિરોધ, વિખવાદ અને વિવાદ વચ્ચે હવે કોનો વારો? મારી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર કહીએ, રાજકીય વિશ્લેષક કહીએ એવા યોગેશ ચુડગર છે. યોગેશભાઈ, સ્વાગત છે આપનું.
સાથે જ કોંગ્રેસના પ્રવક્તા આખા બોલા મુકેશ પંચાલ મારી સાથે છે.
નમસ્કાર.
મુકેશજી, આપનું સ્વાગત. અને કરશન બાપુ ભાદરકા આપના પ્રવક્તા છે. બાપુ, આપનું પણ સ્વાગત છે. યોગેશભાઈ, શરૂઆત આપનાથી કરીએ કે પહેલા કોંગ્રેસ માટે એવું કહેવાતું એક સાંધો ને તેર તૂટે એવી સ્થિતિ છે. હવે ક્યાંક મીડિયા અને જે પ્રિન્ટ મીડિયા કે ઇલેક્ટ્રોનિક મીડિયા લખી રહ્યું છે કે બોલી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં એક સાંધો ને તેર તૂટે એવી સ્થિતિનું નિર્માણ, અસંતોષ, વિખવાદ, વિવાદ, આક્ષેપ, પ્રત્યાક્ષેપ, અસંતોષ ચરમસીમાએ, જે કોઈ શબ્દો કહીએ ભારતીય જનતા પાર્ટી માટે વપરાઈ રહ્યા છે. ત્યારે હવે સવાલ એક જ થાય છે કે હવે કોનો વારો? ઉમેદવારી ઉમેદવાર જાહેર કર્યા પછી પણ પરત ખેંચવા. તમે જુઓ, સાબરકાંઠામાં પહેલો ઉમેદવાર જાહેર કર્યા, વિરોધ થયો. બીજા ઉમેદવાર જાહેર કર્યા બારૈયાબેનને, વિરોધ થઈ રહ્યો છે. ત્રીજાની ગણતરી ગણાઈ રહી છે, એવું એવી એક ચર્ચા ચાલે છે. ત્યારે શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી તો સાહેબ મૂળ જનસંઘમાંથી ભારતીય જનતા પાર્ટીમાં કન્વર્ટ થઈ અને અડવાણી અને વાજપેયી, શ્યામાપ્રસાદ મુખર્જી થી માંડીને કેટલા બધા નેતાઓના સિદ્ધાંતો ઉપર ચાલવા વાળી આ ભારતીય જનતા પાર્ટી, એની આજે શું દશા થઈ છે એ તમે જે હમણાં વર્ણન કર્યું એમાં મારે એટલું જ ઉમેરવું છે કે ભારતીય જનતા પાર્ટી તો શિસ્તબદ્ધ પાર્ટી છે, કેડરબદ્ધ પાર્ટી છે. આ બધું જે આવરણ હતું ને એ હવે હટી ગયું અને નીચે શું છે એ બધી વાત સ્પષ્ટ થઈ ગઈ, પ્રજા સમક્ષ આવી ગઈ.
હમ
અંદરો અંદર બેઠા બેઠા વાતો કરતા હોય એ વાત હવે પ્રજા સુધી બધે પહોંચી ગઈ ને જે મતદારો એવો વિશ્વાસ રાખતા હતા કે આ ભારતીય જનતા પાર્ટી આવવાથી આપણું ભારતનો વિકાસ કેટલો બધો થયો, દેશ વિદેશમાં નામ કેટલું થયું, અને માનનીય નરેન્દ્રભાઈ તો કહે છે કે આપણે કેટલી મોટી ઇકોનોમી બની ગઈ ને આપણે તો વિશ્વમાં ત્રીજો નંબર લાવીશું ને આ કરીશું. આ આ બધી જ વાતો હવે પ્રજાને લાગે છે આ નકામી છે, આપણા માટે કશું આમાં છે નહીં. ભલે નરેન્દ્રભાઈ યુનોના પ્રમુખ થઈ જાય, જી ટ્વેન્ટીના તો થયા હતા, પણ એમાં આપણને શું મળ્યું? આ વાત જ્યારે પ્રજાના ગળે ઉતરી છે, તમે જો એક ખાલી સાબરકાંઠાની વાત કરીએ કે ત્યાં ભીખાજી ઠાકોર ને ટિકિટ આપવામાં આવી. હવે ભીખાજીએ પાછું કહેવું પડ્યું કે ભાઈ હું ઠાકોર છું કે ડામોર છું? હવે જ્યાં ઉમેદવાર પોતે જ નક્કી ના કરી શકતો હોય કે હું ઠાકોર છું કે ડામોર છું, એને તીરકામઠાની પૂજા કરી એટલે કે ભાઈ એ ડામોર છે ને પેલા કે આદિવાસી છે ને ઠાકોર. આ બધો પંચોતેર વર્ષની આઝાદી પછી આ જાતિવાદ, અને તમે જે કહ્યું એ વાત સાચી છે કે જાતિવાદ નથી આપણે બહાર નથી આવતા અને ઉમેદવાર પોતે ગૂંચવાયેલો રહે છે અને પછી એ પોતે રાજીનામું આપે છે કે ભાઈ મારે ઉમેદવારી પાછી ખેંચવી છે. એટલે પછીથી શિસ્તબદ્ધ કેડરબદ્ધ કહેવાતી અને બે ગુજરાતી નેતાઓ દ્વારા ચાલતો પક્ષ એ આ જગ્યાએ ઉમેદવારી બદલીને બીજા બારૈયાબેનને લાવે છે. હવે આ બારૈયાબેન જે આવ્યા એ પણ મૂળ કોંગ્રેસમાંથી આવ્યા હતા. એટલે હવે મેં તો આજના અખબારમાં જોયું, મને તો આંકડા યાદ નથી રહેતા હવે, કે જેટલી ટિકિટો આપી એમાં આટલા તો કોંગ્રેસમાંથી આવેલા છે અને છવ્વીસ માંથી જો બાર ઉમેદવારો કોંગ્રેસમાંથી આવેલા હોય, કદાચ આંકડો સાચો ખોટો છે, પણ એ સાચો આંકડો એ છે કે જે પેટા ચૂંટણી માટેના પાંચ નામો જાહેર થયા પાંચે પાંચ કોંગ્રેસમાંથી આવ્યા છે અથવા તો એક અપક્ષમાંથી આવેલા છે.
હમ બરાબર છે. હમ
એટલે ભારતીય જે અખબારોમાં હેડિંગ આવતા હતા ને કે કોંગ્રેસને ઉમેદવારો શોધવાના ફાંફા છે, ખરેખર તો ભારતીય જનતા પાર્ટીને પોતાની પાર્ટીમાંથી સાચા કાર્યકરો, સાચા અડવા,
પણ યોગેશભાઈ, આ બધા વચ્ચે લાગે છે કે પ્રજાનો મૂડ બદલાશે એવું કઈ લાગે છે તમને? થોડો ઘણો અંશે ફરક પડશે એવું કઈ વાતાવરણ જોતા?
મને એવું મારું મારું અનુમાન એવું છે કે પ્રજા ભારતીય જનતા પાર્ટીને વોટ આપવા માંગતી હતી કારણ કે નરેન્દ્રભાઈનું નામ હતું અને ભાજપના કાર્યકરો તો ખુલ્લે આમ કહેતા હતા કે એક થાંભલો ઉભો રાખીએ તો નરેન્દ્રભાઈના નામે જીતી જઈએ અમે. હવે અત્યારે પરિસ્થિતિ એવી થઈ છે કે લોકો હવે સમજી ગયા કે ભાઈ નરેન્દ્રભાઈ સારા માણસ છે, બહુ સારા રાજ કરતા છે, પણ આ બધાનું શું? હમણાં પેલો જે આંકડો આવ્યો હતો કે ચારસો ચાલીસ કરોડ આ એમપીઓ ગુજરાતના વિકાસ માટે વાપરવાના હતા, એમાંથી બસો વીસ કરોડ જ વાપર્યા. અરે તો આ બધા ગયા ક્યાં પૈસા? કેમ વાપર્યા નહીં?
હમ
તમને પાર્લામેન્ટમાંથી એક સભ્ય છો એ એ નાતે તમારા વિસ્તારના માટેના વિકાસ માટેના પૈસા મળે છે, એ તમે વાપરી નથી શકતા. તો અમારે આવા લોકોને મોકલીને કરવાનું શું? બીજો એક આંકડો એવો હતો કે આ છવ્વીસ માંથી કેટલા સભ્યો તો પાર્લામેન્ટમાં બોલ્યા પણ નહોતા, પ્રશ્નો પણ નહોતા પૂછ્યા, તો ત્યાં જઈને શું ભથ્થું જ લેવાનું છે?
હમ
મફતની લાલ બત્તીવાળી ગાડીઓ જ ફેરવવાની છે? ત્યારે પ્રજાને હવે ભાન થયું છે. હું તો ઘણા બધા વચ્ચે ફરું છું એટલે મને ભારતીય જનતા પાર્ટીને પ્રેમ કરવા વાળા પણ હવે કે છે કે આ બધાને મોકલવાનો કોઈ અર્થ નથી. એટલે શક્યતા એ છે ભારતીય જનતા પાર્ટીની ઓછી સીટો આવે એ એ આ બાબતે હું નથી કહેતો, પણ કમસે કમ આ વખતે મતદાનની પર્સન્ટેજ ખૂબ ઓછી થશે. ભલે અમારા પાટીલ સાહેબ કહેતા હોય કે પાંચ લાખની વધારે સરસઈ લાવવી છે, એ બધી વાત
ઓકે, નહીં નહીં એટલે યોગેશભાઈ, મારો મારો નેક્સ્ટ ક્વેશ્ચન આપને એ જ હશે કે માની લો કે પાંચ લાખથી ઓછા માર્જિનથી જીતશે, પણ છવ્વીસે છવ્વીસ સીટમાં કોઈ ફરક પડશે કે કેમ? પણ એ પેલા મુકેશભાઈને હું પૂછી લઉં કે મુકેશભાઈ, નો ડાઉટ પહેલી વાર મેં કહ્યું ને એમ કે એક સાંધો ને તેર તૂટે એવી સ્થિતિ મીડિયામાં અમે પણ કહેતા હોઈએ છીએ કે ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ છે, જે વર્ડ્સ કે જે સેન્ટેન્સ આજ આજ સુધી કોંગ્રેસ માટે વપરાતું હતું, નો ડાઉટ કોંગ્રેસ ગેલમાં હશે, ના હોય એમાં કોઈ શક નથી, પણ કોંગ્રેસમાં હજુ કોંગ્રેસમાંથી ઉમેદવારોની યાદી જાહેર નથી થતી. મુકેશભાઈ, કોંગ્રેસ આળસ મરડીને ઊભી નથી થતી કે ઉમેદવારો નથી મળતા, એની પાછળના કારણો શું?
જુઓ, એક તો સૌથી પહેલા એનો જવાબ આપો કે તમે વાત કરીને કોંગ્રેસ ગેલમાં એ લોકોનું જે આ પરિસ્થિતિ જોઈને, તો એમાં કોંગ્રેસ ગેલમાં આવવા જેવું કઈ લાગતું નથી કે પોલિટિકલ પાર્ટીઓ હોય ને તો એની અંદર આ બધા ઘર્ષણો ને એ બધું થતું રહેતું હોય અને અમારે પણ થતું હતું, એટલે એની ગેલમાં આવવાનો કોઈ મતલબ નથી.
હમ હમ
પણ ગેલમાં બીજી રીતે એટલા માટે આવી શકાય કે જે લોકો કેડર બેઝના બણગા ફૂંકતા હતા, નરેન્દ્રભાઈ ત્યાંથી ઉમેદવાર મોકલે એટલે કોઈની મજાલ છે કઈ બોલે, આજે ઠેઠ ત્યાં સુધી પહોંચી ગયા કે હવે આ નહીં ચાલે અને બદલવા પડશે. એટલે હવે કેડર બેઝનો શબ્દ નીકળી જાય ને ત્યાંથી, એટલે એમાં બધું આવી ગયું. બીજી વાત એવી છે કે તમે કહ્યું કે ઉમેદવાર મળતા નથી.
હમ
હવે દિલીપભાઈ, આમાં કેવું છે કે આ બધા ભાજપના પ્રવક્તા નથી અહીંયા બોલવા માટે, એટલે તમે તમતાર બોલો, અમારે સાંભળવું પડશે. પણ પેલું શું કહેવાય કે આ જે વાત કરે છે ને કે જે ભરતભાઈએ ના પાડી, જગદીશભાઈએ ના પાડી, આ ભાઈએ ના પાડી, આ ભાઈએ ના પાડી, જો આ બધા ભાઈઓ લડતા હોત ને તો પછી ભારતીય જનતા પાર્ટી એના એ લડે છે કે બીજાને ચાન્સ નથી આપતા.
હમ
હવે જો એમણે ના પાડી અને બીજી કેડરને લડવા માટેની આગળ કરી, તો એના માટે આ લોકસભાની ચૂંટણી છે.
હમ
ભૂતકાળના અનુભવો કોંગ્રેસ પક્ષને એમના ચાર
પણ મુકેશભાઈ, માની લો જગદીશભાઈ જગદીશભાઈ હોય કે તમારા કોઈ પણ નેતા સિદ્ધાર્થભાઈ હોય કે તુષારભાઈ હોય કે આ લડતા હોય તો શું ફરક પડે? શું ફરક પડે?
ના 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 એમ નથી, એમ જુદી વાત, હું જુદી વાત કરું છું.
ના ના પડે ફરક, એ તો તમને ખબર છે, કોંગ્રેસને ખબર છે કે આ વીસ વર્ષ વીસ વર્ષ સુધી આ જે પદ પર ચીટકી રહ્યા છે ને એમને માની લો તમે મેદાનમાં ઉતારો તો શું ફરક પડે છે?
ના ના, ફરક ફરક પ્રજાનો પડે છે, ફરકને પડતી પ્રજાની તકલીફનો પડે છે, એને ઉજાગર કરીએ છે.
ના, તમારા હૃદય પર હાથ મૂકીને મને કહો કે આ જે તમારા જૂના જોગીઓ છે સાઈડમાં બેઠા છે એ એ બધાને મેદાનમાંથી ઉતારો, એક જણ જીતશે? દિલ પર હાથ મૂકીને કહો.
અરે તમને શું બધા જીતે સાહેબ, કેવી વાત કરો છો તમે?
ઓકે,
અત્યારે ગુજરાતમાં પબ્લિકનો આખો ટ્રેન્ડ બદલાય છે.
તો પછી ઉતારવા જોઈએ ને, આટલો બધો વિશ્વાસ છે તો મેદાનમાં ઉતારો ને.
અરે પણ મેદાનમાં એ લોકોની એવી ઈચ્છા છે કે અમે પ્રચાર કરીશું છવ્વીસે છવ્વીસ સીટો ઉપર, અને નીચલી કેડર છે બીજી તૈયાર થાય છે, બહેનો, ભાઈઓ, નાના છે, યુવાનો.
અરે સાહેબ, એ લોકો ઉમેદવાર હતા, એમના વિસ્તારમાં પ્રચાર નથી કરી શક્યા, જીતી નથી શક્યા, છવ્વીસ બેઠકો પર પ્રચાર કરીને તમને જીતાડી દેશે?
પણ જે તે વખતની પરિસ્થિતિ અલગ હતી, આજની પરિસ્થિતિ અલગ છે.
અચ્છા, જવાબ સારો છે.
અને હું કહું છું ભૂતકાળમાં કોંગ્રેસ પક્ષને જે અનુભવો થયા છે એમના જ પાર્ટીના લોકો તરફથી, એટલે ફૂંકી ફૂંકીને પગલા ભરે એમાં કઈ નવાઈ નથી મારી દ્રષ્ટિએ. અને સત્તર તારીખે ફોર્મ ભરવાનું હોય અને પંદર તારીખે જાહેર કરે તો મારી દ્રષ્ટિએ કઈ વાંધો નથી, કારણ કે પાર્ટીને જે પ્રજામાં કામ કરવાનું છે, પ્રજાલક્ષી પ્રશ્નો છે, એ તો તમે સંગઠનના માધ્યમથી ચાલુ જ છે. એમાં પ્રચાર કરવાના આ તો ઠીક છે, ઉમેદવાર વહેલા ડિક્લેર થાય તો એને થોડી સરળતા પડે, એ વાત સાચી છે.
અચ્છા, હા, બરાબર છે.
પણ પ્રણાલિકા પ્રમાણે તો ફોર્મ ભરવાના બે ત્રણ દિવસ પહેલા પણ જો ખબર પડે તો એમાં કઈ મારી દ્રષ્ટિએ નવાઈ નથી. અત્યારે હાલ કોંગ્રેસ છે ને એટલા બધા ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મુદ્દાઓ છે કે એક એક દિવસમાં પાંચ પાંચ મુદ્દા લઈને ચાલે ને તો આખી ચૂંટણી પૂરી થઈ જાય એટલા મુદ્દા છે. અને પ્રજા દિલીપભાઈ ત્રસ્ત છે. તમને કહું, આ જે રીતે અમદાવાદ હોય, બરોડા હોય, રાજકોટ હોય, ભાવનગર હોય, જુદા જુદા શહેરો હોય, હું શહેરોની જ વાત કરું, ગામડામાં તો અત્યારે પાણીથી માંડીને કેટલી તકલીફો ચાલુ છે, પણ જે શહેરની એ વાત કરે કે શહેરના મતદારો તો ભાજપને જ મત આપે છે, એ વાત પણ આ વખતે પોકળ સાબિત થશે. તમે જોજો વડોદરામાં પરિસ્થિતિ ખરાબ.
ચલો જોઈએ, હું કરશન બાપુને પૂછી લઉં. તમે કહો છો પોકળ સાબિત થશે. કરશન બાપુ, આપનું શું માનવું છે? આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે બેની લડાઈમાં ત્રીજો ફાવે, પણ હવે તો તમે ત્રીજાય નથી રહ્યા, કારણ કે તમે અને કોંગ્રેસ સાથે ચૂંટણી ગઠબંધન છે, એટલે તો જે બે સીટો ફાળવવામાં આવી છે, બાપુ કેટલો વિશ્વાસ છે કે આ બે સીટો પર આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર છે જીતે ને કઈ કઈ એવી ખાસ વાત છે આમ આદમી પાર્ટીમાં કે જેને લઈને તમે દાવો કરી શકો?
જી, ભરૂચ અને ભાવનગર બંને સો ટકા જીતીએ છીએ. અને તમે જે નંબર આપ્યો પેલો, બીજો, ત્રીજો, લોકશાહીમાં આવા નંબર સાથે હું સહમત નથી હોતું, કારણ કે કોને એક નંબર, કોને બે નંબર, કોને ત્રણ નંબર એ લોકો નક્કી કરતા હોય છે.
હમ
અને જે વર્તમાન સિચ્યુએશન છે એ પ્રમાણે કહું ને તો ભાજપને એના પાપ પહોંચી ગયા છે. અને મારા ઘરની અંદર બનેલી મારી ભાવતી ડીશ જો યોગ્ય હોય તો મારે ઓનલાઈન ઓર્ડર કરવાની કઈ જરૂર નથી. અને હવે પબ્લિક આ જાણી ગઈ છે કે બાપુ ખાલી ખાલી કે કે મારા ઘરમાં સરસ રસોઈ બને, સરસ રસોઈ બને, પણ બાપુ તો બહારથી ઓર્ડર આપે છે. સેમ હાલત બીજેપીની થઈ છે. જો એમાં જ બધું સુમુસૂત્રું હોય, બધા સાત્વિક લોકો હોય, તો જ્યાં ત્યાંથી ખાતર પાડે છે, પછી આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે કોઈ પણ રીતનું હોય. એટલે આ રીતનું જે આખો ખીચડો ભેગો કર્યો છે એનું પરિણામ બીજેપી ભોગવી રહ્યું છે. યોગેશ સરે જે હમણાં વાત કરી એની સાથે પણ હું સહમત છું કે જે કેમેરાથી લોકો લોકશાહીમાં બીજેપીને જોતા હતા એ કેમેરો ડુપ્લિકેટ હતો અને વાસ્તવિક ચિત્ર લોકો સુધી પહોંચી ગયું છે. એટલે જે છવ્વીસ વાળી છવ્વીસ ની જે નશામાં વાતો કરતા હોય એ રીતે જે બીજેપી વાત કરે છે, સાહેબ રિઝલ્ટ આવવા દ્યો, ચમત્કાર થશે એ મારો ભરોસો છે. લોકો એ જાણી ગયા છે કે વાસ્તવિકતા કંઈક પર છે. ધર્મના નામે જે તે વાતો થાય છે, હવે લોકો એ પણ જાણે છે કે વાસ્તવિક ધર્મ શું છે. હું રામના નામે મત માંગુ, રામ એ આપણા હૃદયમાં રહે છે, આપણે બધા રામને માનીએ છીએ, આપણે બધા, પણ રામે એની જિંદગીમાં શું કર્યું, શબરી સાથે શું કર્યું, લોકોના અવાજને આધારે માં સીતાજી વિશે શું નિર્ણય લીધો. રામ ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામ ભગવાને પણ લોકોના અવાજને સાંભળ્યો તો એટલે એને મર્યાદા પુરુષોત્તમ કહેવાય. અને રામના નામે જે મત માંગવા બીજેપી નીકળ્યું છે, લોકો વાસ્તવિક રામનું પાત્ર અને રામનો ઉપયોગ કરીને આવા નાટકો કરીને ધર્મના ખોટે ખોટા લેબલો ઓઢીને ધર્મને સાઈડમાં કરીને પોતાના સ્વાર્થ માટે જે ઉપયોગ કરે છે એ ખુલ્લમ ખુલ્લા લોકો સુધી પહોંચી ગયું છે. અને ગુજરાતમાં જે તમે અસંતોષની વાત કરી કે આ તે થાય છે, એ તો ચલો સમજો કે ક્યાંક ને ક્યાંક જો ડિસિપ્લિન વાળી વાત હોય, ક્યાંક શિસ્ત વાળી વાત હોય, થોડું ઘણું તો દરેક પાર્ટીમાં રહેતું હોય, કારણ કે કાર્યકર્તાઓ મહેનત કરતા હોય છે, ટિકિટ કોઈ એકને મળતા હોય છે. પણ અમારું શિસ્ત, અમારું સંગઠન, અમારી એકતા, એ બધી જે વાતો મોટે મોટે ઉપાડે થતી હતી. અરે સાહેબ, તમારી પાસે પણ ન્યૂઝ આવ્યા છે, સંઘ પણ નારાજ છે. જે સંઘથી ક્યાંક ને ક્યાંક બીજેપીમાં ડિસિપ્લિન ટકી રહ્યું છે એવા જ્ઞાની લોકોના વ્યૂ હોય છે, સંઘ પણ નારાજ.
જુઓ કરશન બાપુ, આ બધા જ આક્ષેપ વચ્ચે કે આ બધી જ બબાલ વચ્ચે આખરે તો સવાલ એ જ આવશે કે ગુજરાતની જયારે આપણે વાત કરી રહ્યા ત્યારે છવ્વીસ સીટોમાંથી કેટલો ફરક પડી શકે? ચલો આટલું બધું જ છે તો.
મને નથી લાગતું કે બાર સીટથી વધુ બીજેપી કવર કરી શકે.
અચ્છા, એટલે દસ કોંગ્રેસ લેશે એટલો ભરોસો છે, બાર કોંગ્રેસ લેશે,
મને ઇન્ડિયા ગઠબંધનની હું જયારે વાત કરું ને તો બે અમારી આ પેલી છે, આ એટલે કોંગ્રેસના એ રીતે આવે, પણ આપણે ઇન્ડિયા ગઠબંધન જયારે રાખીએ તો ઇન્ડિયા ગઠબંધનમાં મારું વ્યક્તિગત જે અંદાજ છે એ લોકો ઊંધા પછડાય કે સત્તા પછડાય, કારણ કે મેં મેં માનો કે હું માણાવદરના ગામડાઓમાં હમણાં ફરીને આવ્યો છું જ્યાં પેટા ચૂંટણી આવવાની છે, બરાબર?
બાર કોંગ્રેસના અને બે તમારા.
હવે ત્યાં ગામડાઓમાં સાહેબ મારે અમુક લાઈવમાં ના બોલાય, જે લોકો ભાઈઓ બહેનો જે બોલે છે કે આ વખતે તો બીજેપીને પાડી દેવાનું છે, આ શું છે, જ્યાં ત્યાં ખાતર પાડે છે. અમે જેને વિશ્વાસથી મત આપીએ એને પોતાના સ્વાર્થ માટે પ્રલોભનો આપે અથવા તો એક્સ વાય ઝેડ રીતે એને પાછા ખેંચે. સાહેબ, તમે તમારા ગામડાઓનું રિપોર્ટિંગ કરતા હોય એ રિપોર્ટરને પણ પૂછજો, લોકોના મોઢે તમે સાંભળી ના શકો એવા શબ્દો છે. મેં મારી જિંદગીમાં આવા આવા શબ્દો લોકો પાસે પેલી વખત સાંભળ્યા છે. અને આજે મેં રામ ભગવાનની ધર્મની વાત કરીને લોકો હવે એ પણ સમજી ગયા છે કે ધર્મના નામે આ લોકોએ બહુ ઓલું કર્યું, હવે અમે સાચો ધર્મ શું છે, રાષ્ટ્રપ્રેમ શું છે, અમે જાણી ગયા છે.
ઓકે કરશન બાપુ, જયારે રામ રામલલ્લાની રામલલ્લા મંદિરની જે પ્રતિષ્ઠા થવાની હતી ને એ વખતે આમંત્રણ બધાને આપ્યું ને કોંગ્રેસ પાર્ટીને પણ આપ્યું હતું, એના નેતાઓને આપ્યું હતું.
જી
એ આમંત્રણને આપણે એમ કહીએ કે ઠુકરાવ્યું એ તો નહીં કહીએ, પણ જે અસહમતિ કોંગ્રેસે દર્શાવી એ કોંગ્રેસની ભૂલ હતી, જે અત્યારે કોંગ્રેસના નેતાઓ કહી રહ્યા છે.
જી
કેમ કહી રહ્યા છે? જયારે પક્ષ પલટો કરે ને ત્યારે કહે છે કે આ આ ભૂલ હતી અથવા આ નહોતું કરવાનું, આનો વિરોધ નહોતો કરવાનો.
સાહેબ, એ એ આમંત્રણ એ આમંત્રણ નહોતું, એ બીજેપી નું રાષ્ટ્રીય લેવલનો કાર્યક્રમ કર્યો હતો. રામ ભગવાન આપણે આજે એ વિષય નથી, બાકી માનો કે નોન પોલિટિકલી વાત કરીએ તો કોંગ્રેસના ભવિષ્ય ભૂતકાળમાં નેતાઓએ જે સુપ્રીમ કોર્ટ ઉપર છોડ્યું હતું, આ બધી જે આખી સિસ્ટમ છે એ હવે લોકો જાણી ગયા છે કે ખાલે ખાલી યશ લેવા જાય છે. બાકી ભૂતકાળમાં કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓએ જે સુપ્રીમ કોર્ટ વાળું સ્ટેટમેન્ટ આપ્યું હતું એ સ્ટેટમેન્ટ પ્રમાણે જ રામ ભગવાન શ્રી રામનું પેલું થયું છે. પણ સાહેબ, રામના નામે હું મારે ત્યાં સત્યનારાયણની ઇવન કથા રાખું તો મારે ભાવથી લોકોને બોલાવવાના હોય, ભાવથી પ્રસાદ અને કથાનું શ્રવણ કરાવવાનું હોય. હું ત્યાં મારા નામના માર્કેટિંગ કરું, મારા નામનું પેલું કરું, અરે આવો ધર્મ ના હોય એ લોકો હવે જાણી ગયા છે. આ લોકોએ ધર્મના નામે બહુ તાગડધીના કરી લીધા. એટલે
ચલો બાપુ, હું આવું આપની પાસે, યોગેશભાઈ પાસે મારે એ જાણવું છે કે યોગેશભાઈ, જે પ્રમાણે ઇન્ડિયા ગઠબંધન, હવે આપણે અહીંયા બે પક્ષ છે એમણે ગઠબંધન કર્યું, પણ ઇન્ડિયા ગઠબંધન એમને નામ આપીએ, જે પ્રમાણે કેજરીવાલને જેલમાં પૂરવામાં આવ્યા છે, એમણે કહ્યું કે જેલમાંથી હું સરકાર ચલાવીશ, મારે કોઈ રિમાન્ડનો વિરોધ નથી કરવો, જે પ્રમાણેની એક એમની એમની રીતે રાજનીતિ કરી રહ્યા છે, એનો ફરક કોઈ ગુજરાતમાં પડશે, કોઈ ઇમ્પેક્ટ પડશે?
જી
માની લો ઇલેક્ટ્રોલ બોન્ડની વાત કરીએ, કેજરીવાલની ધરપકડની વાત કરીએ, કૌભાંડની વાત કરીએ તો?
કેજરીવાલની ધરપકડ થઈ અથવા એમની ઉપર જે કે આક્ષેપો લાગ્યા અને વોટ્સએપ યુનિવર્સિટી અથવા તો બીજી રીતે જે આંકડાઓ બહાર આવે છે, લોકોને હજુ સમજ નથી પડતી કે આ શરાબ નીતિમાં આપ દિલ્હીની આપ ગવર્મેન્ટે શું કર્યું, પણ કંઈક રંધાયું છે એવી લોકોને શંકા જાય છે. અને એના પરિણામે આમ આદમી પાર્ટી માટેનું જે લોકોનો એક ઈમાનદાર શબ્દ કેજરીવાલ માટે વાપરતા હતા, ત્યાં ક્યાંક થોડો પડછાયો પડ્યો છે.
હમ
હું આખો કેસ જાણતો નથી અથવા કોઈની ફેવર કરતો નથી, પણ
નહીં યોગેશભાઈ, એટલે ગુજરાતમાં એની અસર કેટલી? કારણ કે પહેલા જુઓ તમે વિધાનસભાની ચૂંટણી હતી ને, એમાં ક્યાંક એવું કહેવાતું હતું કે જો આમ આદમી પાર્ટી ના હોત તો કોંગ્રેસે સારી એવી લીડ મેળવી હોત, અને આમ આદમી પાર્ટીથી કોંગ્રેસના મત કપાયા છે, તો હવે શું લાગે છે કે એનો ફાયદો કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીને, ઇન્ડિયા ગઠબંધનને મળશે ગુજરાતમાં?
એટલે હું એ જ વાત કરું છું કે ના ના એટલે આમ આદમી પાર્ટીને બે બે ટિકિટો બે બે સીટો આપવામાં આવી છે. એક તો ભરૂચની ચૈતર વસાવાની અને ભાવનગરની મકવાણાને. આ બે સીટો ઉપર આમ આદમી પાર્ટી પોતાનું જોર લગાવશે. પણ મેં તો ભરૂચમાં એવું સાંભળ્યું કે કોંગ્રેસ ભલે ચૈતર વસાવાને બહારથી ટેકો દેખાડે, પણ કોઈ કોંગ્રેસી કાર્યકરો એના માટે દોડવા તૈયાર નથી. અહેમદ પટેલના દીકરા અઝીઝે પણ જે વાત કરી, એમની દીકરીએ પણ વાત કરી, એટલે કોંગ્રેસના કાર્યકરો આમ આદમી પાર્ટી સાથે આ ગઠબંધનનો ધર્મ કેટલો નિભાવશે એ મોટો પ્રશ્ન છે. ત્યાં તો વળી એનસીપી ના છોટુ વસાવા પણ ફિલ્ડમાં આવી ગયા છે.
ઓકે યોગેશભાઈ, યોગેશભાઈ હું હું આવું, પણ મારે મુકેશભાઈને પૂછવું છે કે મુકેશભાઈ, જે પ્રમાણે ગુજરાતમાં જે રાજકારણ ચાલી રહ્યું છે અને પછી તમારા નેતાઓ કવિતા લખે છે કે કમલમમાં કકળાટ અને કોંગ્રેસ ટનાટન છે, પણ તમે એમ નથી કહેતા, જે યોગેશભાઈ હમણાં જ ચર્ચા કરી બહુ સરસ છે કે અમે આવીશું તો આ કરીશું, શું કરીશું અથવા શું કરવા માંગીએ, તમારો કોન્સેપ્ટ ક્લિયર પ્રજા સમક્ષ હજુ નથી થતો મુકેશભાઈ.
એટલે હવે
જુઓ, હવે હું તમને કહું કે અમારી સત્તા આવી, અમારી સરકાર આવે એવી આશા છે આ વખતે.
હમ અચ્છા,
તો પહેલા તો જે આ ગેરંટી શબ્દ છે ને એને અમે બહાર એટલે ફગાઈ દઈશું કે બે હજાર તેર ના અંતમાં, બે હજાર ચૌદ ના સ્ટાર્ટિંગમાં આ મોદી સાહેબ, સ્મૃતિબેન ઈરાની, અન્ના હજારેજી, પેલા બાબા રામદેવ મોટી કંપની બનાવીને ભાગી ગયા, અત્યારે ખબર નથી, દેખાતા નથી. એને પચાસ રૂપિયા પેટ્રોલ અને ચારસો રૂપિયા ગેસનો બાટલોની વાત રહી.
ફરતા હતા માથે બાટલો લઈ. મને એમ થાય છે આ લોકો ક્યાં છે આજે? હવે બે હજાર ઓગણીસ માં પાછા કે પાંચ વર્ષ અમે ખાડા પૂર્યા, ચલો ભાઈ પાંચ વર્ષ બીજા આપ્યા, તો હવે ક્યાં? તો આ જે ગેરંટીઓ તમને નહીં આપીએ દિલીપભાઈ, અમે કરી બતાવીશું.
મંત્રી તો છે.
અને કોંગ્રેસ પક્ષે કે યુપીએ સરકારે કે આ વખતના ઇન્ડિયા ગઠબંધન એ જે કહેશે કરી બતાવશે.
પણ મુકેશભાઈ, તમારી પાસે બધા મુદ્દા છે, તમે સમજો, પણ લોકો એમ ચર્ચા થાય છે કે મોદી ચહેરો, હું આવું યોગેશભાઈ, અને મોદી નામથી લોકો મત આપશે, કમલને મત આપશે, માત્ર મોદીના ચહેરા, તો એવો એક ચહેરો તો જોઈશે ને ઇન્ડિયા ગઠબંધનમાં કે જેને જોઈને લોકો મત આપે.
ના ના ના, એવું એવું કઈ જરૂરી નથી. જ્યારે સીટો બધા જીતીને આવશે એમાંથી સ્વચ્છ અને સારા વ્યક્તિ જ વડાપ્રધાન બનશે એ પ્રજાને ખબર જ છે.
હમ ચલો, ઓકે યોગેશભાઈ, શોર્ટમાં શોર્ટમાં જે કહેતા હતા આપ આપની વાત યોગેશભાઈ, પછી મારે કરશન બાપુને પૂછવો, સમય ઓછો છે.
અને ભૂતકાળમાં ના, મારી મારી વાત પૂરી કરવા દો, એક મિનિટ એક મિનિટ. હું જે કહેવા માંગુ છું કે જ્યારે વાજપેયીજીની સરકાર હતી ને દિલીપભાઈ, ત્યારે India shining feel good factor બહુ મોટું, પ્રમોદ મહાજનજી હતા, અત્યારે તો નથી, આપણે એમને સતત વંદન કરીએ.
હા હમ
પણ કહેવાનો મતલબ એ વખતે વાજપેયીજી પણ કહેતા હતા કે આ સાઇન ઇન્ડિયાને ફીલ ગુડ ફેક્ટર શું છે, અને સાહેબ કેટલાય કામો એ લોકોએ કર્યા હતા એવું કહેતા હતા, આજે દસ વર્ષ માટે ફેંકાઈ ગયા હતા. એટલે આપણે ક્યારેય એવી વાત ના કરીએ કે વ્યક્તિ વિશેષનું કશું થાય.
ચલો યોગેશભાઈ, યોગેશભાઈ હવે મુકેશભાઈ યોગેશભાઈની ટિપ્પણી સાંભળી લઈએ શોર્ટમાં. યોગેશભાઈ.
નહીં, મારે તો મુકેશભાઈ એક શબ્દ વાપર્યો, ગેરંટી. મોદી સાહેબની ગેરંટી હવે તો છે ને, અમારા મિત્રો બેઠા હોય ને ત્યારે જોક કરવામાં આવે છે કે ભાઈ અમને ચા આપવામાં આવે ને તો અમે ડાયાબિટીસ વાળા કે ભાઈ ખાંડ નથી નાખી ને, તો કે ના મારી ગેરંટી ખાંડ નથી નાખી.
હમ
એટલે આ ગેરંટી શબ્દનો આવો દુરુપયોગ થવા માંડ્યો છે અને એ દુરુપયોગનો ચેપ રાહુલ ગાંધીને લાગ્યો. એમણે એવી ગેરંટી આપી કે જો અમારી સરકાર આવશે તો મોદી સાહેબે કરેલું બધું અમે ધોઈ નાખીશું અને એ બધાને અમે જેલમાં ધકેલીશું.
હમ કરશન બાપુ, કરશન બાપુ,
આ રાહુલ ગાંધી ગેરંટી આપે છે. આ ગેરંટી શબ્દ હવે મને લાગે છે કે ડિક્શનરીમાંથી કાઢી નાખવો જોઈએ.
ઓકે કરશન બાપુ, કરશન બાપુ, જે પ્રમાણે ઇન્ડિયા ગઠબંધનની વાત કરીએ તો ગુજરાતમાં તમારે તમારા ચોક્કસ મુદ્દાઓ, તમારા મેનિફેસ્ટો અને કઈ રીતે પ્રજાનો વિશ્વાસ જીતવો એની પણ રણનીતિ ઘડી હશે ને?
જી, ગેરંટી શબ્દ હું વાત કહું પેલા કહી દઉં, ગેરંટી શબ્દ આ લોકોએ ચોરેલો છે, કેજરીવાલ સાહેબનો છે.
હમ
અમે છે ને કોઈ ખોટ એકચ્યુઅલ દૂધ બતાવીએ છીએ, દૂધનો ઉભરો બીજેપી જે બતાવે છે ને એવી અમારી ટેવ નથી. અમે કામનું રાજકારણ કરીએ છીએ કે મેં આ કર્યું, A B C D Z, આ કામ કર્યું અને આને આધારે તમને યોગ્ય લાગતું હોય તો તમે અમને સ્વીકારજો. અમે લોકોને ક્યારેય નહીં ગઈકાલે નહીં આજે કે નહીં આવતીકાલે ક્યારેય ગેરમાર્ગે નહીં દોરીએ. અમે અમારા કામ, પછી એ પંજાબ હોય દિલ્હી હોય, એ અમે બતાવીશું. અમે અમે કહીએ પણ છીએ કે કોઈ દિલ્હી કે પંજાબમાં તમારા સગાવાલા મિત્ર મંડળ હોય તો એને ફોન કરો, એ લોકો સેટિસ્ફાઈડ હોય તો અમને સ્વીકારો. અમે કામની રાજનીતિ કરીએ છીએ, વાસ્તવલક્ષી પ્રચાર અમે કરીએ છીએ. મેં ફરીથી કહું છું કે એકચ્યુઅલ વસ્તુ જે છે અમે બતાવીએ છીએ. ખાલે ખાલી એક લીટર દૂધનો ઉભરો લાવીને હું દસ લીટર બતાવું તો એ જ્યારે નીચેથી ગેસ બંધ થશે ત્યારે લોકો ગાળો દેશે. જે ગાળો દેવાનું બીજેપીને લોકોએ ચાલુ કરી દીધું છે, તમે ગ્રાઉન્ડ રિપોર્ટ કરાવડાવજો.
ચલો બિલકુલ, ઓકે ઓકે, એટલે
એટલે કોઈ ચિંતાનું કારણ નથી. વાસ્તવલક્ષી રાજનીતિ કામ બતાવીને અમે લોકો સમક્ષ જઈશું અને લોકો અમને ખોબલે ખોબલે મત આપશે અને સ્વીકારશે.
ચલો બિલકુલ, વાસ્તવિક જે રાજનીતિ છે, હા, એટલે તમે તમારા કામથી લડશો એવી વાત કરી, પણ જે ખાસ તો યોગેશભાઈએ જે પ્રમાણે વાત કરી છે કે મૂળ જનસંઘમાંથી ભારતીય જનતા પાર્ટીનો ઉદય થયો છે, પણ વાજપેયી અને અડવાણી જે શિસ્તબદ્ધ કેડર બેઝ પાર્ટી કહેવાતી હતી એમાં જ્યારે હવે આવરણ હટી ગયું છે અને નીચેની સપાટી બહાર આવી છે, એટલે અસંતોષ જે જોવા મળી રહ્યો છે અને હજુ કેટલા ઉમેદવારો બદલાશે.
જી, દાનવીરનો દીકરો લૂંટારો સાબિત થયો છે.
હા બિલકુલ, અને જે પ્રમાણે ભાજપ વિરુદ્ધ જે મુદ્દાઓ છે, મુકેશભાઈનું કહેવું છે કે પ્રજા હવે ત્રસ્ત બની છે અને પ્રજા હવે ભારતીય જનતા પાર્ટીને એના નેતાઓને ઓળખી ગઈ છે, એ પણ વાત એમણે કરી. જ્યારે કરશન બાપુ ભાદરકાએ કહ્યું કે ભાજપને એના પાપ પહોંચી ગયા છે અને બધું જ જો સમૂહ સૂત્રું હોય તો પછી બીજી પાર્ટીમાં ખાતર કેમ પાડે છે?
અરે પણ ડિબેટમાં કેમ નથી આવતા?
અને બિલકુલ બિલકુલ, હવે એ એ સવાલ હવે તમને અમે પૂછીને તમને જાણ કરીશું મુકેશભાઈ, પણ ક્યાંક હવે હજુ ચૂંટણી છે, ઘણા બધા મુદ્દા ઘણા બધા મુદ્દા મળશે
આવો આવો તો આવો તો આવું પહેલા કોંગ્રેસ માટે હતું, કોંગ્રેસ નહોતી આવતી ડિબેટમાં.
ના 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 યોગેશભાઈ, કોંગ્રેસ ક્યારે ડિબેટની ના નથી.
તમારા તમારી સાથે તો મુકેશભાઈ નથી આવતા તો તમારે તો મુકેશભાઈ તમારે તો ઘી કેળા છે ને, નથી આવતા તો અત્યારે તો તમારે બરાબર બેટિંગ કરવા
ના ના ના, વચ્ચે વચ્ચે એવું હતું.
ના ના ના, અમને તો હું તમને દિલીપભાઈ એક જ સેકન્ડ
મળે છે ને. હા
નહીં કહો, તાકાત હોય તો ડિબેટમાં આવે, અમારા પ્રશ્નોના જવાબ આપે અને સાંભળે.
લઈશ કે હું કાયમ એક વસ્તુ કહું છું બાપુ, એક મિનિટ બાપુ, બાપુ હું કાયમ દિલીપભાઈ એક જ વસ્તુ કહું છું કે ડિબેટ છે ને એક તંદુરસ્ત ચર્ચા છે, જે વિરોધ પક્ષ કંઈક કે સત્તા પક્ષ સાંભળે, નિષ્ણાત એને સુધારે અને પેલા ભાઈનું જો ઉપજતું હોય તો ત્યાં જઈને કે એનો સુધારો થાય.
ચલો, આ સત્તા પક્ષ સાંભળે કે ના સાંભળે, પ્રજા સાંભળે છે અને પ્રજા એ રીતે ન્યાય કરશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ મુકેશ પંચાલ, કરશન બાપુ ભાદરકા, યોગેશ ચુડગર ત્રણેય જોડાયા. ખૂબ ખૂબ આભાર, thank you. તો દર્શક મિત્રો, હજુ પણ સમય છે કે હજુ કોનો વારો, વિરોધ વિવાદ ને વિખવાદ વચ્ચે. ફરી મળીશું Lokmanchમાં નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.